ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે. આજે કાંઈક નવી જ રમત લઈને આવી છે. હવે પૂછી જોવી આવડાને કે ભાઈ આ રમત શું છે.
એટલે આ બધું શું છે? આમ બકડિયા મેક્યા ને આમ બકડિયા મેક્યા ને ધતુરો લાયા ને આ બધું શું છે?
ભાઈ ખાવામાં વારો ન આવવા દો, પછી કાંઈક તો ગોઠવવું ને અમારે.
સાચી વાત, આપણો કોઈ દી ખાવા વારો તો આવતો નથી.
હે જો આમ જો દાવલાભાઈ, ઓલું બકડી રહ્યું ને ત્યાં પડખે ઓલા દોડવા પીડ્યા ને એ દોડવા ઈ બકડિયામાં નાખવાના છે, અને ઓલું બકડી રહ્યું ને ત્યાં દોડવા પીડ્યા ઈ બકડિયામાં નાખવાના છે.
હા, એક એક ને તો
એક એક ને નહીં તો આ હાડીને ને હરીરામે કેમ આ બાંધી છે, એમ આમ સામે બીજાને બાંધી દેવાની આપણે.
હા, બે બાજુ કોણ રાજા નાખે છે બકડિયા?
હા હા, જે જે દાદા નાખી દે એ વિજેતા. પછી અત્યારે બે જણાનો રાઉન્ડ થાય ને પછી પાછો ભૂરાભાઈનો એ બે જણાનો રાઉન્ડ થાય, એમાંથી જે વિજેતા થાય, પછી આમાંથી વિજેતા જે થયો હોય એ બેને પાછી ટક્કર, એમાં જે જીતે એને દસ હજાર દેવાના.
એટલે ટાઈમ ઉપર છે કે પછી એમણામ?
ના ના, ઈમણામ ઈમણામ તમ તારે.
દસ નાખ દે તા લગી.
હા, જે મોર નાખી દે એ વિજેતા.
આ તો રાવણનું બર.
હા હા,
હાલો કરી ચાલુ.
હા,
હાલો, પેલા હું બાંધી લઉં.
હાલો તે એમ.
તો તમે બાંધી લો તો એની હારે ટક્કર દેવી જ પડે ને.
આ દાવલાભાઈ ને
અરે આ ટક્કર દેવા વાળા રહ્યા ભલા મયો.
હા બરોબર બરોબર, નકર આ તો મને ખેંચી વહી જ જાય.
હે હા,
હાલો ભાઈ, જો દેખાડો વસલો લીટેથી વસ સેન્ટર રાખો.
એ તો હરીરામ આપણને સેટિંગ કરી દીધી છે ને કે ભાઈ હવે વશમાં છે બરોબર,
હા એમ.
હાલો, રેડી?
એમ નહીં ભાઈ ફેરવી નાખો આમ આમ, નકર તો તેમ
આમ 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 કરી નાખો આમ.
એમ.
નાખીએ નહીં એકો.
હા
હા હા
હાલો ભાઈ હરીરામ વશ સેન્ટર કરી દો.
આગળ તો આમ થોડાક કહો.
હા,
હા,
રેડી. હાલો કમ્પ્લેટ.
હે છૂટે એવું નથી ને હરીરામ એ કઈનું?
ના ના, એકાઈનું તૂટે એમ નથી.
ના, હા હા હા, આ સાઈડ બી આવો તમ તારે.
હું થોડો સાઈડમાં વ્યો જાઉં એટલે તમને એકેય નડું નહીં.
હાલો, ચાલુ બાલુ હે કે
બરાબર કીજો એક બે ત્રણ એમ બરોબર.
રહી ગયો બે કપલેટ.
હા
પ્લેટ?
એક,
હા
બે અને ત્રણ.
હા,
有人，
આઠ.
દાવલાભાઈ વાહ,
એ એ આઠ. એક નાખ્યું, એક નાખ્યું.
દાવલાભાઈ બાર કરો, નકર ડોલી મારી
有人，
એ એ એ એ એ આઠ.
એ વાહ દાવલાભાઈ વાહ, વાહ દાવલાભાઈ વાહ, વાહ વાહ.
વાહ દાવલાભાઈ, વાહ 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 વાહ. એ એ એ એ એ એ આ હે
બે બાજુ હરકું બર છે હો ભાઈ.
જાજુ સેટું નથી.
હા હા દાવલાભાઈ બહાર કરો, નાખો આમ એ કરો, દોડો દોડો
આ એક, બે, ત્રણ, ત્રણ નાખી દીધા દાવલાભાઈ.
有人。
દોડો દોડો, જવા દો જવા દો.
એ આ
ભાઈ જરાક થઈ ગયા દાવલાભાઈ, તમે થોડાક ભાઈ રહી ગયા. કરો બાર, હા કરો બાર,
દાવલાભાઈ, એ એ એ એ એ આય
કરો બાર કરો.
આ એક, બે, આ ત્રણ.
બે
એ આ
દાવલાભાઈ બે જ રહ્યા છે તમારે, બે જ. હા હા,
એ આઠ આ શું કરે બે પોરો ખાય હે? ઠેક હા એમ.
લાગી ગયો જામી જાય ન કરવા ભાઈ.
એ દાવલા
વાહ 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 વાહ, નાખી દીધા નાખી દીધા હો
હા હા,
હે હા
ભાઈ, નાખી દીધા દાવલા ભાઈ.
આમ જો ભાઈ, દાવલા ભાઈએ બધાય નાખી દીધા છે બકડિયામાં. અને ડોલીભાઈ તમારે પાંચ વૈધા ને પાંચ તમે નાખી ગયા છો.
મારી વારો ન આવવા દીધો આજ.
હે
હા હા
હરીરામ છોડો તો
હરીરામ, એ બેને છોડો અને આપણે બંધાઈ જાવ.
ચાલો મિત્રો, હવે આમાં તો મને દાવલાભાઈએ જીતવા નથી દીધો આજે.
આગળ કઈશ થોડો. બસ
અને દાવલાભાઈ આમ જોઈ લો વિજેતા થઈને કેવા ઊભા છે ઓલા બેને બાંધીને. ભૂરાભાઈ રેડી થઈ ગયા?
Ready ready.
દાવલાભાઈ બરોબર વેટલા સેન્ટર છે ને?
બરોબર છે. હાલો
એ એક બે ત્રણ.
ત્રણ. હા હા હરીરામ, હા ક્યાં છો ભૂરાભાઈ?
વાહ વાહ વાહ.
જલ્દી બહાર લગાવો, બહાર લગાવો, લગાવો, લગાવો. ભૂરાભાઈ થોડુંક બહાર લગાવો, લગાવો બહાર, પગ ભરાવો, લગાવો.
લગાવો પર.
શું લગાવે?
હા બહાર લગાવો.
હવે ઓલાને બે જ રહ્યા છો, બે જ રહ્યા છે.
હે
હા બે હાજરા બહાર લગાવો, પગ ભરાવો. આવી
લગાવો લગાવો.
બહાર લગાવો, બહાર.
વાહ વાહ વાહ, છે હો ટક્કર બાકી.
હા ભૂરાભાઈ વાહ, હા ભૂરાભાઈ વાહ.
એ એ એ ઓલા ખડના તણકા ચાલી.
બહાર કરતા નથી હું તમે. હા એક વાર આવી.
ના ના, એ હવે કરશે શું કર્યું?
હાલો હાલો હરીરામ બહાર લગાવો, હરીરામ લગાવો, લગાવો, લગાવો હરીરામ લગાવો.
જો
વાહ ભાઈ વાહ, બે ની હરખી હરખી ટક્કર છે આવી ગઈ.
વાહ વાહ વાહ. હાલો વડલા સેન્ટર આવી ગયા છો હવે.
બહાર લગાવો ભૂરા દાદા, લગાવો લગાવો.
વાહ ભાઈ વાહ. એ એ
હા બહાર લગાવો ભૂરા દાદા, ભૂરા દાદા એક જ બાકી રહ્યું છે એને.
એક બે.
બહાર લગાવ.
દાવલાભાઈ ઓલ ઓલ તો પેલું લઈ લો, તારી બકડિયા ઓલ તો પેલું લઈ લો.
હા બહાર લગાવો, એક જ બાકી છે બરાબર. બહાર લગાવો, લગાવો, લગાવો.
હા લ્યો લ્યો.
જો ખેંચી હાથેથી ખેંચે છે. બહાર લગાવો.
જીતી ગયા ભાઈ. વાહ હરીરામ વાહ. ભૂરા દાદાને ભારે ટક્કર દીધી હો ભાઈ તમે.
અરે ભાઈ, અરે આ લહરિયા કરી નાખ્યા ભાઈ.
આમ તો જો પણ હા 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 કેવડા લહેરિયા કર્યા છે તે બાકી ટક્કર હો.
હે તો દસ હજાર તો નો થાય.
નો આયા ને બરાબર. મેં એવડી મહેનત કરી.
હે
હા, મને એમ થઈ ગયું હું લઈ લઉં પણ નો આવવા દીધા.
નો આયા બાપના માં દસ હજાર મરી જાય એવા દસ હજાર હાટુ.
હે આ થાતા જુવાન કેવાય, શું કેવાય?
સાચી વાત છે.
હા હો.
ચાલો હવે તો આપણે રહ્યા ને જે બે ઉમેદવાર જીતેલા હે ભૂરાભાઈ એને ટક્કર દઈ દઈ, બરોબર?
હા હા કાંઈ વાંધો નહીં.
હા હાલો ભૂરાભાઈ, બે જીતેલા ઉમેદવારને કરી નાખ્યા કમ્પ્લીટ.
હા અરે રેડી.
તૈયાર
હે વચલા સેન્ટરમાં લઈ લો બેને.
એ આમ ફેર આમ ફેર, બસ રેડી.
હે રેડી?
હા
આમ જો અરે દાવલાભાઈ, મારી હારે તમે ટક્કર લઈ ગયા હો અને હરીરામ તમે રહ્યા ને ભૂરા દાદા હારે,
હા
હા,
બરોબર? પણ હવે તમારા બે ની ટક્કર સાચી છે. કોણ આમાં દસ હજાર લઈ જાય ને એ હવે ખબર પડે.
હા
અમને તો બે શેતરી શેતરી મજા પણ નીકળી ગયા મોર હો.
કાંઈ ક્ષેત્ર નથી બહાર કર્યું છે ભાઈ,
પણ એ તો ભાઈ આમાં એવું થાય ને, હવે બર કર્યું, હવે આમાં બર દેખાડો કે શું હોય?
દેખાડી દઈ શું હોય એમાં.
રેડી?
રેડી.
રેડી.
એક બે એક ત્રણ. વાહ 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 હરીરામ વાહ. એ એ એ એ
એલા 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 ભાવ પગ ભરાય આવા.
એ એ એ બાકી બાકી જા.
તાકાત જોર લગા
હાલો ભાઈ, હાલો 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 હરીરામ.
હરીરામ, જોર લગા.
જો દાવલા ભાઈએ બે ત્રણ નાખી દીધા હોતી માલપુર.
હે નો હોય,
હા લગાવો.
માર કરવું પડશે થોડુંક,
અરે પણ જોર લગા.
પણ જોર લગાવવું પડશે.
એ એ બે બીજા ઉપર લીધા.
હે
હા એ ઉપર લીધા બે. એ ઓલે ચાર ઉપર લીધા. એ એ એ બે ઉપર લીધા, બે ઉપર લીધા.
આ
હા
માર કરવું પડશે થોડુંક.
એ એ એ હાથ ઉપર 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 એ
ચાલો ભાઈ, તમને દસ હજાર નોટ લેવા દઉં.
વાહ વાહ હરીરામ વાહ.
છે હો.
છે ને બે જ બાકી નો હરીરામ. એ એ હાથ લાંબો કર્યો એને, એ હાથ લાંબો કર્યો
હરીરામ ને ચાર
મારે શાળા બાકી ઉપાધિ નો કરો.
એમ ને.
એક દાણ પોગી જાય એટલે ચારે નાખી દે.
એ એ બોય
ઉપર ઉપર
એ
એ હાલ હાલ આ એ નાખી દીધા, એ નાખી દીધા.
આ એ નાખી દીધા. આ બા નાખી દીધા. જીતી ગયા જીતી ગયા જીતી ગયા જીતી ગયા.
વાહ હરીરામ વાહ,
ભાઈ હરીરામ જીતી ગયા.
તમે તમારી બોલીએ પીડ્યા હો હરીરામ.
હા
ન લેવા દીધા ને
હા, કે નો લેવા દઉં એટલે નો લેવા દઉં.
વાહ હરીરામે આજ સાચું સારું ભર કર્યું.
હે, જોરદાર બર કર્યું ભાઈ.
હા
મને ઢાઈડીને વિયો ગયો ને
હે, તમને એવું હતું ને
હા, શું હે?
ભૂરા દાદા સોડત કર્યો.
દાવલાભાઈ? હે દાવલાભાઈ, તમને એવું હતું કે હું ડોલીભાઈ ને ઢળી ગયો એટલે આની પાસેથી તો લઈ જ લઈ
હા લઈ જ લે.
હા હા
ગાફલાઈમાં રહી ગયા, ગાફલાઈમાં.
ગાપલાઈમાં. હા,
ભાઈ, આવ.
હાલો તો ભૂરાભાઈ હરીરામને ઇનામ દઈ દો.
એટલે
હા
એ
આજકાલ ક્યાં મારો તો વાંધો નહીં.
છોડું.
આખું છોડજો ભાઈ.
હાલો
હા
એ રાજી થઈને હરીરામને દસ હજાર દઈ દો તમે.
હાલો
હું ઘણી પેલ ખાવામાં જીત્યો છું, હરીરામ બહુ ઓછું જીતા.
એમ.
આજ એને સાચું બર કર્યું.
તે હરીરામ હરીરામના ગુસ્સામાં જ હતા પૈસા ક્યાં મેં ગયા?
બસ તો એટલે એ તો મેં ઓયા મૂકી દીધા.
હે,
હા, આ બહાર કરવાનું હતું એટલે મેં કીધું આ બધું પડી જાય, મોબાઈલ બોબાઈલ બધું અહીંયા મૂકી દીધું.
ઓફિસના ખાનામાં.
તે કાંઈ વાંધો નહીં, લઈ લીજો બરોબર.
હા.
હા વાંધો નહીં, એ તો હું લઈ લઈશ.
ચાલો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરે છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતા દ્વારકાધીશ.
દ્વારકાધીશ.